શુકલતીર્થ ગ્રામ પંચાયતની સામે જ આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું સંકુલ જ હવે આરોગ્ય સેવા માંગી રહ્યું છે.
તાલુકા અને જિલ્લાના અધિકારીઓ, નેતાઓ પણ વિવિધ કાર્યક્રમો અંતર્ગત શુકલતીર્થની અનેકવાર મુલાકાતો લીધી છે, પરંતુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ કેવો વહીવટ ચાલે છે તે જોવાની તસદી કેમ નથી લીધી? દારૂની બોટલો, દવાઓ તેમજ વેસ્ટ સામગ્રી પણ સંકુલમાં ખુલ્લામાં પડી રહે છે, ત્યારે કોઈ બાળક તેનો ઉપયોગ કરે તે માટે સલામતીના કોઈ ઉચિત પગલાં પણ લેવાયા નથી. 1998-99માં જે સંકુલ અંકલેશ્વરના ખોરડામાં જતું રહ્યું હતું તે સંકુલ માટે તત્કાલીન ધારાસભ્ય બિપિનભાઈ શાહના પ્રયાસોથી તત્કાલીન સરપંચ સુરેન્દ્રસિંહ પરમાર અને તત્કાલીન તાલુકા પંચાયત સદસ્ય રોહિત નિઝામા તેમજ જાગૃત નાગરિક હિતેશ પટેલ, કમલેશ જોશી દ્વારા તત્કાલીન આરોગ્ય મંત્રી અશોક ભટ્ટનો સંપર્ક કરીને રજૂઆત કરાતા તે પરત મળેલું, પરંતુ આજે તે પ્રાથમિક આરોગ્ય પોતે તેની તબીબી સારવાર માંગી રહ્યું છે. સામાન્ય નાગરિકોએ ગામમાં ફેમિલી તેમજ ખાનગી ડોક્ટર તેમજ ભરૂચની વાટ પકડવી પડે છે. કેવી કમનસીબી! ડોક્ટર પણ સમયે હાજર નહીં રહેતા હોવાની, મોડા આવવાની અનેકવાર નાગરિકો દ્વારા ફરિયાદો ઉઠવા પામી હોવા છતાં જવાબદાર પ્રશાસન બધું જ સારું અને સારું સુથરું જ ચાલે છે તેવું વર્તે છે, તે તો કેમ ચાલે? સંકુલ ગંદકીગ્રસ્ત હોવા છતાં તેની સાફ સફાઈ માટે પણ કોઈ તસદી જ નથી લીધી. માત્ર વેતન લેવા પૂરતા જ ડોક્ટર? શું આ જવાબદારી તેમની ફરજમાં નથી આવતી? હાલમાં જ સરકારી સંકુલોની સાફ સફાઈ માટે ઝુંબેશ સરકારી રાહે ચલાવવામાં આવી હતી, ત્યારે શુકલતીર્થનું પ્રાથમિક આરોગ્ય સંકુલ કેમ બાકાત રખાયું એ જિલ્લા પ્રશાસન માટે અનેક સવાલો ઊભા કરે છે. સ્ટાફના રહેણાંક આવાસો પણ આકાર પામ્યા છે, પરંતુ કેટલાક સમયથી સ્ટાફ ક્વાર્ટર્સના મરમ્મતના વાંકે તબીબી કર્મચારીઓને ભાડું ખર્ચીને રહેવું પડે છે કે પછી એચઆરએ મેળવવાનો કારસો છે તે પણ તપાસ માંગી લેતો પ્રશ્ન છે. ભરૂચ તાલુકાના શુકલતીર્થ કે જે 11 ગામોનો વહીવટ અહીંથી થતો હોય તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું સંકુલ ઘણા સમયથી પોતે તબીબી સારવાર માંગી રહ્યું છે. શુકલતીર્થ આરોગ્ય કેન્દ્રમાં જવાબદાર તંત્રના કરતા હર્તાની ઉપેક્ષા વૃત્તિ પામે સંકુલની દારૂની બોટલો, વિવિધ પ્રકારની દવાઓનો જથ્થો દવાઓની બહાર ખુલ્લામાં પડી રહેતા કોઈક બાળકના હાથે ચડી જાય અને તેનો ઉપયોગ કરે અને કોઈ ઘટના બને તો તેની જવાબદારી કોની? શુકલતીર્થ ગ્રામ પંચાયતની સામે જ આવેલું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જાડી ઝાકરાથી ગ્રસ્ત છે, તેમજ ખુદ આરોગ્ય કેન્દ્ર જ આરોગ્ય વિહીન અને કચરાપેટીનું સાક્ષી બનતું હોય ત્યારે તે સંકુલમાં દર્દીઓની કેવી પ્રાથમિક તબીબી સારવાર મળતી હશે તે પણ અનેક સવાલો ખડા કરે છે. આવાસ સાથેના મકાનો જર્જરિત છે કે પછી હાઉસ રેન્ટલ એલાઉન્સ મેળવવાનો કોઈ કારસો રચાયો છે? સામાન્ય મરમ્મત કરી કરાવીને ચાલી શકાતા સ્ટાફ ક્વાર્ટર્સના કર્મચારીઓને છતાં આવાસે 4000થી 6000 ભાડું ખર્ચીને અન્યત્ર ગામમાં કે ભરૂચમાં રહેવા મજબૂર થવું પડતું હોય ત્યારે શુકલતીર્થ મુકામે અનેક વિવિધ કાર્યક્રમો મુલાકાતે આવેલ જવાબદાર પ્રશાસનના જિલ્લા અધિકારીઓ તેમજ નેતાઓ, ચૂંટાયેલા તાલુકા અને જિલ્લાના જનપ્રતિનિધિઓએ શુકલતીર્થ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની કોઈક વખત ઉડતી મુલાકાત લીધી છે ખરી?
શુકલતીર્થ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ માટેની પણ સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. તે પણ સેવા માટેની કોઈ વ્યવસ્થા અંતરે નથી, તેમજ તેનું અલગથી મકાન પણ છે, તે તબીબી સારવાર માંગી રહ્યું છે. સંકુલ અને સંકુલની આસપાસની ગંદકીગ્રસ્ત સ્થિતિ પણ શુકલતીર્થની આરોગ્ય સેવા કેવા મળતી હશેના અનેક સવાલો ઊભા કરે છે. ત્યારે માત્ર આંકડાઓ પર ધ્યાન કેન્દ્રિત નહીં કરતા જવાબદાર પ્રશાસન સામાન્ય નાગરિકને મળવાપાત્ર થતી મૂળભૂત અને પ્રાથમિક જરૂરિયાતવાળી સરકારી રાહે મળતી સેવાઓ કેન્દ્ર સ્થાને રાખી શુકલતીર્થ પ્રાથમિક આરોગ્ય સંકુલને તમામ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ કરાવી સંકુલની પ્રાથમિક દ્રષ્ટિએ તબીબી સારવાર કરાવવાના ચક્રો ગતિમાન કરે તે હવે આવશ્યક બન્યું છે.